મુદ્દાસર કાર્યક્રમમાં આપણે ફરી એક વખત ઉર્વિશભાઈ સાથે અત્યારે જે વર્તમાનમાં ચર્ચા છે એક મુદ્દાની, બીબીસીનો એક રિપોર્ટ આવ્યો છે. બીબીસીના રિપોર્ટમાં અભિનવ ગોયલ કરીને પત્રકાર છે, તેમણે એક સ્ટોરી કરી છે. કુંભ મેળામાં જે સરકારી આંકડો છે, જ્યાં ત્યાં ભગદડ થઈ હતી અને એમાં સાડત્રીસ લોકો મૃત્યુ પામ્યા હતા એમ સરકારે કહ્યું હતું ને એમને સહાય કરી હતી. પણ હવે જે બીબીસીના પત્રકારે અગિયાર રાજ્યોમાં જઈને તપાસ કરી છે, આધાર પુરાવા લાવીને એમણે એવું કહ્યું છે કે બ્યાસી લોકોની એ દિવસે મૃત્યુ થઈ હતી, આ જે કંઈ stampede થયું, ભગદડ થઈ એમાં. તો આ પૂરા વિષય અંગે હમણાં આપણે ઉર્વિશભાઈ સાથે ચર્ચા કરીશું. ઉર્વિશભાઈ, આ પૂરા મુદ્દા વિશે શું કહેવું છે તમારું કે સરકારે આટલા આંકડા કેમ છુપાવી રાખ્યા? અલ્ટિમેટલી તો કુંભમાં જ્યારે લોકો આવતા હતા તો સરકાર ત્રણ ત્રણ કરોડ આજે, ત્રણ કરોડ આજે આવ્યા, બે કરોડ આજે આવ્યા એવા આંકડા જાહેર કરતી હતી. જ્યારે મૃત્યુના આંકડા સરકારે આટલા વખત સુધી છુપાવ્યા, જો આ રિપોર્ટ ના આવ્યો હોત તો આપણને ખ્યાલે ના રહ્યો હોત કે આટલા લોકો એ દિવસે મૃત્યુ પામ્યા હતા. શું છે પહેલું તમારું કેવું આના વિશે?
હા, તમારી વાત સાચી છે કિરણ, કે એટલે જે અભિનવનો બીબીસીમાં રિપોર્ટ છે એમાં બે ત્રણ વસ્તુ બહુ જ ઉડીને આંખે વળગે અને અમુક અંશે તમને આંચકો પણ આપે એવી છે.
હમ હમ
એટલે મૃતકનો આંકડો ઉત્તર પ્રદેશ સરકારે જાહેર કર્યો એના કરતાં ઘણો વધારે છે એવી એક વાત તો હતી. થોડા ઘણા રિપોર્ટ પણ થયેલા, પણ બીબીસીનો જે રિપોર્ટ છે, જે ભાઈએ અભિનવે અગિયાર રાજ્યોમાં ફરી અને એમણે કહ્યું છે કે આ સંપૂર્ણ નથી, એટલે જે સિત્યાસીનો આંકડો એમણે આપ્યો છે કે કેટલા સિત્યાસી બ્યાસીનો, એ બ્યાસીનો આંકડો સંપૂર્ણ નથી એ પણ એમણે કહ્યું છે.
હમ બ્યાસી બ્યાસી
તો એમાં એક મુદ્દો બહુ મહત્ત્વનો છે કે સરકારે જે સાડત્રીસમાંથી છત્રીસ લોકોને જે પચીસ લાખની સહાય આપી, બાકીના કેટલાક લોકોને સરકારે અહેવાલમાં બીબીસીના કહ્યું છે એમ પાંચ પાંચ લાખની સલાહ સહાય આપી.
હમ
પણ મુદ્દો એ છે કે જે લોકોને પાંચ લાખની સહાય આપી એ લોકો જોડે કેટલાક કાગળિયા પર પોલીસે સહી કરાવી.
હમ
પહેલી વાત તો એ કે આ સહાય પોલીસ અસરગ્રસ્તોના પરિવારને ઘેરે આપવા ગઈ અને એ પાંચ લાખ કેશ, તમે વિચાર કરો કે સરકાર એક સહાય આપે છે, પચીસ લાખની સહાય ચેકથી છે, બધાના ખાતામાં જમા થયેલી છે, જ્યારે આ પાંચ લાખની સહાય સરકાર તરફથી કેશ આપવામાં આવે છે.
હમ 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 હમ
હવે આપણે આ નોટબંધી પછી કેશનો વ્યવહાર ઘટી ગયો ને આવી તેવી બધી જ્યારે વાત કરતા હોઈએ ત્યારે સરકાર પોતે આવી કશીક સત્તાવાર સહાય કેશ આપે પાંચ લાખ રૂપિયા જેનું કોઈ અકાઉન્ટ નથી, આ એક પહેલો ચર્ચાનો મુદ્દો હોવો જોઈએ. બીજો મુદ્દો એ છે કે એની અગેન્સ્ટમાં, એની અવેજીમાં જે કાગળ પર સહી કરાવવામાં આવી પરિવાર પાસે, એક તો પોલીસ તમારે ત્યાં આવે છે, પોલીસ પૈસા લઈને આવે છે, અને કહે છે કે આ કાગળ પર સહી કરો અને પૈસા લઈ જાઓ. અને એ કાગળ શું કહે છે? બીબીસીના અહેવાલમાં અભિનવ ગોયલે જે તપાસ કરીને કહ્યું છે, એ કાગળ એ કહે છે કે આ મૃત્યુ, એમના જે પરિવારજનનું મૃત્યુ થયું તે કુંભ મેળાની ભાગદોડમાં, કુંભ મેળાની ધક્કામુક્કીમાં થયું નથી, એ બીજી રીતે થયું છે. તો પછી સરકાર પૈસા ક્યાંથી લાવી, કયા ખાતામાં ઉધાર્યા, આવા બધા બહુ જ બધા સવાલો છે. અને બીજી એક બહુ જ અગત્યની વાત તમે જે કહી કે રોજ સરકાર યાદીઓ પાડતી હતી કે આટલા એ મુલાકાત લીધી ને તેટલા એ મુલાકાત લીધી, ઠીક છે, એ સરકારનું કામ છે, પણ અત્યાર સુધી એ વાતને આટલા મહિના વીત્યા પછી સરકાર તરફથી કોઈ સત્તાવાર યાદી મૃતકોની જાહેર કરવામાં આવી નથી. તો આ તો સરકારનું પ્રાથમિક કામ છે. પણ મને એવું લાગે છે કે આપણે આજે મુદ્દાસરમાં જે વાત કરવી છે એ કેવળ કુંભ વિશે નથી કરવી, કારણ કે એ કેવળ એકવાર બનેલી ઘટના નથી. હમણાં જ સમાચારોમાં જે તાજી ઘટના છે એ મુંબઈની ટ્રેનમાં જે લોકો મૃત્યુ પામ્યા, એવા બીજા પણ તમારા ધ્યાનમાં,
હમ બેંગ્લોરની એક ઘટના છે જે આરસીબી જીત્યું અને જે ત્યાં ચિન્નાસ્વામી સ્ટેડિયમ છે ત્યાં ભગદડ થઈ, એ બંને મુદ્દા છે.
એટલે આપણે તમને યાદ હોય તો કુંભ વખતે બે ત્રણ ઠેકાણે આવી રીતે ધક્કા મૂકીને, જેને અંગ્રેજીમાં stampede કહેવામાં આવે છે, તેવું થયું ને લોકો માર્યા ગયા. કેવળ ધક્કા મુક્કી થઈ એવું નહીં, લોકો માર્યા ગયા. અને ભાઈ એવું છે કે આપણે ગુજરાતમાં બેઠા છીએ, ગુજરાતમાં બેસીને વાત કરીએ છીએ ત્યારે તો પુલ કાંડ ને બોટ કાંડ ને અગ્નિકાંડ ને, એટલે આપણે એટલા બધા કાંડ વેઠી ચૂક્યા છીએ. અને એ પછી પણ આપણે વાત છે નહીં કરીએ, આપણે વાત તો કંઈક બીજા બધા લોકો વાત છે નહીં કરે છે, વાત તો બીજા બધાની જ થાય છે. તો એટલે મુદ્દો આ આ છે કે આવી ઘટનાઓ એકલ દોકલ નથી. એટલે એવી ઘટનાઓ વિશે જ્યારે આપણે વાત કરીએ ત્યારે એકલ દોકલ ધોરણે પણ એની ચોક્કસ વાત કરીએ, પણ એને એક આખા પરિપ્રેક્ષ્યમાં પણ આપણે જોઈએ.
ઉર્વિશભાઈ, બીજું એક પ્રશ્ન અહીંયા ઊભો થાય છે કે સરકારની મિશનરી આ આંકડા છુપાવવા માટે સિસ્ટમેટિક રીતે કામે લાગી, સિસ્ટમેટિક રીતે એમણે પૈસા પણ એ રીતે આપ્યા, કેશ આપ્યા. આના પહેલાં જે દિલ્હીમાં કુંભ વખતે દિલ્હી રેલવે સ્ટેશન પર આવું stampede થયું હતું, ધક્કામુક્કી થઈ હતી ને એમાં પંદર લોકો મૃત્યુ પામ્યા હતા. એ વખતે પણ જે સવારની સાડા નવની આસપાસની ઘટના હતી, પણ એ સ્વીકાર સરકારની મિશનરી દિલ્હી સરકારે એ સ્વીકારવામાં મને લાગે છે કે એમાં ચાર પાંચ કલાક કરી નાખ્યા અને એવું કીધું કે ભાઈ હજુ આ તો અફવા છે. તો આ સરકારની મિશનરી જ્યારે આ પ્રકારના એમાં આંકડા સ્થિતિ છુપાવવામાં નિષ્ફળતા છુપાવવામાં જ્યારે લાગે છે આખી આખી મિશનરી, તો એ બહુ વિચિત્ર લાગે છે આખી ઘટના.
એટલે ના, એમ એમ તમે જુઓ ને કિરણ, તો સરકારી મશીનરી, કોઈ પણ સરકાર હોય, કોઈ પણ પક્ષની સરકાર હોય, એનો પ્રાથમિક જે આશય અને પ્રાથમિક પ્રતિક્રિયા હોય છે ને, એ બચાવની હોય છે, રક્ષણની.
હમ હમ હમ
બચાવ એટલે અસરગ્રસ્તોનો નહીં, પોતાનો, સરકારનો.
હમ હમ
એટલે એ બચાવ એવી રીતે, એટલે એમને જ્યારે પણ આવી કંઈ પણ ખબર પડે કે આવું કશું થયું, એટલે પહેલાં આપણે અંગ્રેજીમાં જેને ડિનાયલ મોડ કહીએ ને, એમાં એ હોય છે, ના ના ના, આવું કશું નથી થયું. પછી સરકારના જે વાજિંત્રો હોય એ પાછા ડિનાયલ મોડમાં આવે કે ના, ધક્કામુક્કી નથી થઈ.
હમ હમ હમ
પછી શબ્દ રમત ચાલે કે ભાઈ દિલ્હીમાં થયું, દિલ્હીમાં શું થયું?
હમ હમ
તો ધક્કામુક્કી તમે કહો, stampede કહો, એટલે તરત સવાલ થાય કે કેટલા લોકો મૃત્યુ પામ્યા. એટલે કહેવામાં એવું આવે કે there was a stampede like situation, એટલે ધક્કામુક્કી જેવું કશુંક થયું.
હમ હમ
ભાઈ, જેવું કશુંક થયું એ તો જે સામાન્ય માણસ છે, શેરીમાં રહે છે, એના શબ્દો છે. તમારી પાસે આખું વહીવટી તંત્ર, તમારી પાસે આખી મશીનરી છે, એની જોડેથી અમને વધારે ચોક્કસ માહિતીની અપેક્ષા છે. ભલે હું માનું છું કે બનાવ બને એની પાંચ મિનિટમાં કે અડધો કલાકમાં ચોક્કસ માહિતી ન મળી શકે, પણ કલાકમાં, બે કલાકમાં સરકાર તરફથી આધિકારિક કહેવાય અને સાચી. અત્યારે છે ને, આ એક ફરક બહુ સમજવા જેવો છે કે સરકાર તરફથી અપાતી આધિકારિક માહિતી પણ સાચી હોતી નથી. આ વસ્તુ ઘણા બધાને પકડાતી નથી. એને કારણે સરકાર જે કે તે સાચું માનવાની એક એવી વૃત્તિ ચાલે છે. અને આમાં કોઈ એક સરકારની વાત નથી, આમાં ઓછી વધતી અંશે સરકારો આ બધું છુપાવવામાં કુશળ હોઈ શકે છે, પણ એકંદરે સરકારી વલણ આવું હોય છે કે ભાઈ આધિકારિક માહિતી એકવાર બહાર, એને બદલે કે ભાઈ stampede લાઇક સિચ્યુએશન, તો ભાઈ તો પછી stampede લાઇક સિચ્યુએશન, ધક્કા મુક્કી જેવી પરિસ્થિતિ સર્જાઈ અને એમાં મૃત્યુ થયા, તો આપણે શું કહીશું કે ધક્કા મુક્કી જેવી પરિસ્થિતિ સર્જાઈ એના લીધે પંદરેક લોકો મૃત્યુ જેવી સ્થિતિમાં પહોંચ્યા, એવું કહેવાનું?
હમ બીજો એક પ્રશ્ન, જ્યારે સરકારની ભૂમિકા, સરકાર તો હંમેશા ડિનાયલ મોડ પર જ હોય આવું આવી રીતે પોતાને બચાવવા માટે જ્યારે આવી ઘટના બને ત્યારે, પણ ત્યારે ભૂમિકા મીડિયાની આવે છે. મીડિયા સાચું ચિત્ર રજૂ કરે. આવા અકસ્માતો હોય ત્યારે તો ખરેખર સાચું ચિત્ર રજૂ કરે, કારણ કે આપણને ભલે મીડિયાને લઈને ઘણા બધા પ્રશ્નો હોય, પણ હવે આ તો રેલવે સ્ટેશન છે, khumbhmela છે, જ્યારે આવી જગ્યા ઉપર લોકો મૃત્યુ પામ્યા હોય તો ત્યારે મીડિયા પણ એ ભૂમિકામાં આવે છે કે માહિતી લોકો સુધી ન પહોંચે. હવે આ તો સાલું શોકિંગ છે આપણા માટે, તો એ વિશે જરા મીડિયાની ભૂમિકા.
પણ મને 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 કિરણભાઈ એવું લાગે છે કે આપણે મીડિયા વિશે જતા પહેલાં સરકાર વિશે થોડીક એક વાત એટલા માટે કરી લેવી જોઈએ કે આપણે સામાન્ય રીતે સરકારને કાં તો સાવે સાવ ફ્રી પાસ આપી દઈએ છીએ, મેં બહુ જોયું છે, આવી ઘટનાઓ બને ને એટલે એક આખો વર્ગ એવો હોય છે કે ભાઈ બેંગ્લોરમાં ધક્કામુક્કી થઈ કે રેલવે મુંબઈમાં બે ટ્રેનોમાં લોકો લટકતા હતા અને અથડાયા અને મરી ગયા.
હમ હમ હમ
એટલે જે સરકારના બચાવ કરતા હોય, અંગ્રેજીમાં જેને એપોલોજિસ્ટ કહેવામાં આવે છે, અથવા કેટલાક ભોળા લોકો બી, અત્યારે કેટલા ભોળા લોકો ભોળા રહ્યા છે ખબર નથી, એવા લોકો બી કહેશે કે ભાઈ આવું થયું એમાં સરકાર શું કરે? અને દેખીતી રીતે એટલે સાવ જ સપાટી પર તમે કોઈને આ વસ્તુ ગળે ઉતારી શકો કે ભાઈ બે ટ્રેનમાં માણસો લટકે છે, હા, એ અથડાઈ અને માણસો મરી ગયા, તેમાં સરકાર શું કરે? બેંગ્લોરમાં આ થયું તો સરકાર શું કરે? તો સૌથી પહેલી વાત એ છે કે જે શાસનમાં કોઈ પણ ઘટના બને એની પહેલી પ્રાથમિક નૈતિક જવાબદારી સરકારની છે. આ એક સ્વીકૃત બાબત લોકશાહીમાં હોય અને દાયકાઓ સુધી દેશ આ સત્ય પર ચાલતો અને એ સાચું હતું. પછી આગળ શું થાય એ પછીની વાત છે, પણ પ્રાથમિક જવાબદારી કે ભાઈ આ રાજ્યમાં કશુંક થયું તો એની જવાબદારી કોની? મુખ્યમંત્રીની. ગુજરાતમાં બે હજાર બેથી આ પદ્ધતિ બદલાઈ ગઈ. ગુજરાતમાં એવી પદ્ધતિ આવી કે આપણા રાજ્યમાં કંઈ થાય તો એ એકેય પ્રકારની નૈતિક તો શું, એકેય પ્રકારની જવાબદારી આપણી નહીં, જવાબદારી બીજાની. એ પરંપરા ધીમે ધીમે બે હજાર ચૌદ પછી ભારતમાં પહોંચી કે સરકારની કોઈ જવાબદારી જ નહીં. લોકો જવાબ વિરોધ પક્ષ જોડે માગે, ટીકા વિરોધ પક્ષની કરે અને સરકારનો તો બચાવ જ કરે. તો ભાઈ સરકારની પહેલી જવાબદારી એ છે કે પોતાની જવાબદારી સ્વીકારે, બીજું બધું તો પછી આવે છે કે ભાઈ હા, આ અમારા શાસનમાં આ થયું છે. જવાબદારી સ્વીકારે, પછી એના વિશે વિચારતી થાય કે ભાઈ ઓકે, પછી સાચી માહિતી આપે. સરકાર, મેં કહ્યું એમ, એકેય સરકારો સાચી માહિતી આપવા માટે બહુ જાણીતી નહોતી, પણ આ સરકારે ઓન રેકોર્ડ ખોટી માહિતી આપવાના બધા રેકોર્ડ તોડી નાખ્યા છે. એટલે એ આર્થિક એ આર્થિક આંકડા આપે તો પણ એ આંકડા પણ પ્રમાણભૂત માની શકાતા નથી, એ ગોલમાલ કરે છે, એવું અનેકવાર સ્થાપિત થઈ ચૂક્યું છે. એટલે સરકાર પહેલું કામ એ કરી શકે કે માહિતી છુપાવે નહીં. ઉત્તર પ્રદેશમાં khumbhmela વખતે આપણે એવું કેટલી બધી વાર સાંભળેલું કે સરકારે માહિતી છુપાવી છે. એટલું જ નહીં, માહિતી આપનારા લોકો અથવા તો જે પીડિતો છે એ લોકો સાચી માહિતી ના આપે એને માટે એમની જોડે અમુક પ્રકારે વ્યવહાર કર્યો છે, અમુક પ્રકારે ડેડ બોડી સોંપી દીધા છે, અમુક પ્રકારે ભીનું સંકેલી દીધું, જેને આપણે કહીએ ને એવું ભીનું સંકેલે એવું ભીનું સંકેલી દીધું છે. તો સરકાર કમસે કમ આટલું તો કરી જ શકે કે ભાઈ આવું ના કરે, એ એક વસ્તુ જે થઈ છે એનો સ્વીકાર કરે.
ઉર્વિશભાઈ, તમે જે કહો છો ને એ વાત ચોક્કસ સાચી છે, પણ એ એમાં એટલે મને એવું લાગે છે કે પહેલાં એ ભૂમિકા મીડિયાની હતી કે ભાઈ સરકાર પોતાની જવાબદારી સ્વીકારે, પોતાની નિષ્ફળતા, હા, દબાણ ઊભું કરતું હતું.
ચોક્કસ, એટલે મીડિયા એમની ઉપર દબાણ ઊભું કરતું હતું, મીડિયા એમની પર એક પ્રકારે નૈતિક દબાણ ઊભું કરતું હતું. અને બીજું એક એક છેલ્લા થોડા વર્ષોમાં મીડિયાએ જે રીત બદલી નાખી છે એ એવી છે કે હવે ધારો કે આપણે જેનાથી શરૂઆત કરી, બીબીસી વાળી સ્ટોરી કે ભાઈ કુંભમાં આટલા લોકો નહીં પણ આટલા લોકો મરી ગયા, આટલા લોકોને ઉચ્ચક રોકડ સહાય આપી દીધી, તો આજના દિવસે બધા જ મીડિયામાં સૌથી આગળ આ સ્ટોરી ચાલવી જોઈએ, પણ એ ચાલતી નથી.
હમ હમ હમ
આપણે જોઈએ છે અખબારોથી માંડીને ચેનલોથી માંડીને બધે જ.
હમ
તો આ એક એટલે મીડિયા, પહેલાંનું મીડિયા એક નિયમ લેખે ફોલોઅપ સ્ટોરીમાં માનતો હતો કે ભાઈ એક મુખ્ય સ્ટોરી તમે કશીક લઈ આવો, પછી સતત, એટલે તમે બોફર્સ કૌભાંડની સ્ટોરી જુઓ, જે તે સમયે રાજીવ ગાંધી પર આરોપો થયા તો દિવસો સુધી, અઠવાડિયાઓ સુધી, મહિનાઓ સુધી ચાલે એની ફોલોઅપ સ્ટોરી.
હમ હમ હમ
તો એવી રીતે સ્ટોરી થાય કે ભાઈ તમે એની એક એક વિગત બહાર લઈ આવો અને સત્તાધીશોને શરમમાં નાખો, એમની પર દબાણ ઊભું કરો, એમના ટેકેદારોને પણ કહો કે ભાઈ આ હકીકત છે ને આના જવાબ તો આપવા પડશે.
હમ હમ
એવી રીતે વાજપેયીની સરકાર હતી ત્યારે પેલું પેટ્રોલ પંપની ફાળવણીમાં જ્યારે ગોલમાલો થઈ ત્યારે ઇન્ડિયન એક્સપ્રેસે ફ્રન્ટ પેજ પર સિરીઝ ચલાવેલી, એક લોગો બનાવેલો, એમાંથી વચ્ચે પેલી પેટ્રોલ પૂરવાની નોઝલ નીકળતી હોય ને આજુબાજુ લખેલું ભારતીય પેટ્રોલ પંપ પાર્ટી.
હમ હમ
એટલી બધી જોરદાર ફોલોઅપ સ્ટોરી સ્ટોરી હતી તો એના એના જે ફાળવણીઓ થયેલી એ રદ કરવી પડી ને. એટલે એ ફોલોઅપ સ્ટોરી થાય એ બહુ જ અગત્યનું છે મીડિયા માટે, અને મીડિયા માટે નહીં, આખા સમાજ માટે બહુ અગત્યનું છે. આજે એવું થાય છે કે તમે ગમે એટલી મોટી સ્ટોરી લાવો પણ બીજા દિવસે ક્યાં, એટલે તમે તમે ખાલી એટલો જ વિચાર કરો કે બેંગ્લોરના મૃત્યુ એનું કશું થાય ના થાય, એ એ બેંગ્લોર પહેલાં તમને એક યાદ હશે, થોડા વખત પહેલાં એક પેલો ફિલ્મ સ્ટાર છે અલ્લુ અર્જુન, એ કોઈ થિયેટરમાં જવાનો હતો અને ત્યાં કંઈ ધક્કામુક્કી થયેલી, ત્યારે અલ્લુની ધરપકડ થયેલી અને પછી એને જામીન બી મળી ગયા.
હમ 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 હા હમ હમ
તો કેટલીક વાર એવું થાય કે અચાનક અલ્લુ અર્જુનની ધરપકડ થઈ જાય.
હમ
મને એમાં કશો વાંધો નથી, પણ મારું એમ કહેવું છે કે એ ધોરણ બધા માટે પછી એક સરખું હોવું જોઈએ. પણ મુદ્દો એ હતો કે ભાઈ ચલો બેંગ્લોરમાં સ્ટેડિયમમાં ધક્કામુક્કી થઈ, હજી એની કળ વળી રહે એના વિશે કશી વાત કરી શકીએ? એ પહેલાં મુંબઈમાં માણસો મરી ગયા ટ્રેનમાં અથડાઈને, એની કશી વાત કરી શકીએ? એ પહેલાં તો બીબીસીની સ્ટોરી આવી, કુંભમાં આટલા મરી ગયા. તો આપણે એક આઘાતમાંથી બીજા આઘાતમાં, બીજા આઘાતમાંથી ત્રીજા આઘાતમાં આપણે કોઈ એક વસ્તુની ઠરીને વાત કરીએ એ પહેલાં નેરેટિવ બદલાઈ જાય છે.
હમ
અને આ સહજ રીતે નથી થતો. અકસ્માતો સહજ રીતે કે સરકારીને શાસનતંત્રની બેદરકારીથી થાય છે અને લોકોની પણ, પણ નેરેટિવ આ એક મારું એમ કહેવું છે, મારો મુદ્દો એમ છે કે બીજી ઘટના પહેલીને ખસેડીને કેમ આવે છે?
હમ હમ
કેમ બંને સાથે ના આવી શકે? કેમ બંને સાથે ક્લબ ના થઈ શકે?
હમ
કેમ શાસનની બેદરકારી તરીકે કાલે એક હતી, આજે બીજી હતી, આજે ત્રીજી હતી? તો ફોલોઅપ કરવા માટે તો આ બહુ જ આદર્શ સ્થિતિ કહેવાય.
હમ
પણ નેરેટિવ જે પ્રકારનો બને છે એ એવો બને છે કે ભાઈ, અને પેલું સરકાર આમાં શું કરે ને એ એક હંમેશા એ એક એવી દલીલ છે કે જેનો જબરદસ્ત મજબૂતીથી જવાબ મીડિયા આપી શકે, પણ એ બનતું નથી.
હમ ઉર્વિશભાઈ, આ જે માહિતી છુપાવવાની તમે છુપાવે છે સરકાર, એ જે વાત કરી, પૂરી મિશનરી એમાં લાગેલી હોય છે. બીબીસીની સ્ટોરીમાં જ એક હિસ્સો છે જેમાં હરિયાણાના એક ભારતીય સેનામાં કામ કરનાર વ્યક્તિ હતો જે આ સ્ટેમ્પેડમાં કુંભમાં માર્યા ગયા, જેની વિગત સંભવત આ જ સ્ટોરીમાં આવી, એ બહાર આવી જ નહીં. અને બીજો એક, તમે જે લોકોના ઇન્ટરવ્યૂ થયા અગાઉ પણ આવા જ્યાં stampede થયા છે એના ઇન્ટરવ્યૂમાં આપણે જોયું તો જે ના પરિવારજન ગુમાવ્યા છે એમનો એક શબ્દ હોય છે જે આપણે હિન્દીમાં સાંભળીએ કે હમ બેઠે રહે કુછ નહીં હુઆ. એટલે આ જે સ્થિતિ છે આપણે અહીંયા પણ આપણે જોયું છે એ તક્ષ હા હમ હમ
એટલે હું તમને કિરણ યાદ કરાવું કે વડોદરામાં આપણા ભાઈ મુખ્યમંત્રી ત્યાં ગયા અને પેલી પીડિત પરિવારની બહેને એમને જાહેરમાં અઘરા સવાલ પૂછ્યા, તો આપણા મુખ્યમંત્રી એમને શું કહ્યું
હમ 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 હા, સાથે આવ્યા છો.
કે તમે એજન્ડા લઈને, એજન્ડા.
હમ
તો ભાઈ હા, એજન્ડા સાથે આવ્યા છે ને, એજન્ડા સાથે જ આવ્યા છે ને, એ એજન્ડા ન્યાય મેળવવાનો છે.
હમ
અને તમે રાજ કરો છો તો તમે શું એજન્ડા વગર કરો છો?
હમ
બધાનો એક એજન્ડા છે ને. નાગરિક તરીકે અમારો એજન્ડા અન્યાય સામે અવાજ ઉઠાવવાનો છે, ન્યાય મેળવવાનો છે, અને તમારો એજન્ડા શાસક તરીકે અમારી વાત સાંભળવાનો હોવો જોઈએ. એને બદલે તમે શાસક તરીકે તમારો એજન્ડા અમને ધક્કા મારીને દૂર ખસેડવાનો કરો છો, અમારો ન્યાય માગતો અવાજ બંધ કરવાનો કરો છો. તો ભાઈ અમારો એજન્ડા ખરાબ કે તમારો એજન્ડા ખરાબ? તો આ જે જે મુદ્દો છે, એટલે કોઈ મુખ્યમંત્રી આવું કહેવાની હિંમત કેવી રીતે કરી શકે કે તમે એજન્ડા સાથે આવ્યા છો?
હમ હમ
એટલે અહીંયા બીજો બહુ જ અગત્યનો મુદ્દો આવે છે કે આવી ઘટનાઓને આપણે નાગરિક તરીકે પણ આપણે કેમ કોઈ એક પક્ષની ઘટના તરીકે જોઈએ છે?
હમ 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 હમ
એટલે ધારો કે બેંગ્લોરમાં ધક્કામુક્કી થઈ તો આપણને પહેલો વિચાર શું આવવો જોઈએ? ભાઈ કેટલા લોકો મર્યા, કેવી રીતે થયું, શું ટ્રેજેડી થઈ?
હમ
હા, મુંબઈમાં ટ્રેનનું થયું તો આપણને પહેલો વિચાર શું આવવો જોઈએ? નાગરિક તરીકે આપણને પહેલો વિચાર કે કુંભમાં થયું, પહેલો વિચાર એ આવવો જોઈએ કે કેટલા લોકો મૃત્યુ પામ્યા, કેવી રીતે પામ્યા, શું થયું અને કેમ કરીને શું કર્યું હોત તો આ નિવારી શકાયું હોત. બરાબર?
હમ
નાગરિક તરીકે આપણને આ વિચાર આવવા જોઈએ.
હમ
એને બદલે હવે ઘણા બધાને કેવા વિચાર આવે? અચ્છા, મુંબઈમાં થયું, મુંબઈમાં કોની સરકાર છે?
બેંગ્લોરમાં થયું, ત્યાં કોની સરકાર છે? તો ટૂંકમાં કોની સરકાર છે એની પરથી આપણે નક્કી કરીએ કે ટીકા કરવી કે નહીં.
હમ
તો આ એક બહુ જ બચવા જેવી વસ્તુ છે. આ રાજકારણીઓનો ધંધો છે. રાજકારણના જુદા જુદા પક્ષો હોય છે ને, એ લોકો પોતપોતાના પાપ હોય ને એનો સામ સામે છેદ ઉડાડે કે જો ભાઈ અમે આ પાપ કર્યું બરોબર છે, પણ તમે આ પાપ કરેલું ને.
હમ
આપણે નાગરિક તરીકે એ સમજવાનું છે કે આપણે તો એ બેના પાપના પરિણામો વેઠીએ છીએ.
હમ
તો આપણે જ્યારે પાપની વાત કરતા હોઈએ ત્યારે એકનો બચાવ અને બીજાની ટીકા ના કરી શકીએ આપણે. અને કેટલીક વાર એવું થાય કે દેશમાં એટલું બધું બને છે કે કોઈ એવું કહેશે કે તમે આની ટીકા કરો છો ને આની કેમ નથી કરતા? બરાબર છે. પૂછવા જેવો સવાલ એ છે કે તમે આની ટીકા કરો કે ના કરો, પણ જેનો બચાવ થઈ જ ના શકે એવી વસ્તુઓનો બચાવ કરો છો? કુંભ વખતે અને એ પછી બીજી અનેક ઘટનાઓમાં બચાવ ટુકડીઓની ફોજ, IT cell ને આ ને તેને બધા ઉતરી આવે છે અને એ જાણે કે બસ અમારી સરકારનું નીચું ના પડવું જોઈએ. અલ્યા ભાઈ, એકેય સરકાર તમારી નથી, આપણે બધા નાગરિકો એક જ નાવમાં સવાર છીએ. અને આપણે, હું તમને આ ધક્કા મૂકીને ઇવન બળાત્કાર જેવી ઘટનાઓમાં લોકો પક્ષીય ધોરણે કરતા હોય કે પછી છોકરી વિશે ગમે એમ બોલે.
હમ હમ
ભાઈ એવું ના હોય યાર. નાગરિક તરીકે આપણું કામ આવી ઘટનાઓ બને ત્યારે સરકાર જોડે ઉત્તરદાયિત્વ, ઉત્તર માગવાનું છે. ભાઈ ચાલો, તમે કોંગ્રેસવાળા છો તમે ભાજપવાળા જોડે ઉત્તર માગો, તમે ભાજપવાળા છો તમે કોંગ્રેસ જોડે ઉત્તર માગો, જ્યાં એનું રાજ હોય ત્યાં. પણ તમે ભેગા થાઓ ને, તમારી વચ્ચે વિરોધ ક્યાં છે? નાગરિક તરીકે આપણે એક છીએ અને આપણે આવી દુર્ઘટનાઓ સામે સરકારનું ઉત્તરદાયિત્વ નક્કી થાય એના માટે લડવું જોઈએ. એને બદલે આપણે કોઈ આપણને પેલું પકડાઈ જાય ઘૂઘરો એટલે આપણે રમ્યા કરીએ અને પછી એકબીજા સામે ઉગામ્યા કરીએ અને એ લોકો મોજ કરે.
હમ બીજો એક પ્રશ્ન, એટલે સરકારની કે મીડિયાની આ ભૂમિકા તો આવે જ છે કે ભાઈ એમાં એ જે થવું જોઈએ એ નથી થતું, પણ બીજું કે સગવડ જ્યારે વાત થાય કે કોઈ ક્રાઉડ એકઠું થવાનું છે, પ્રેડિક્ટેબલ ક્રાઉડ છે, કુંભમાં આટલા બધા લોકો એકઠા થવાના હતા અને એવું કહેવાય છે કે ભાઈ આપણે સર્વેલન્સ સ્ટેટ તરીકે ભારત હવે ખાસું વિશ્વમાં આગળ છે, તેમ છતાં એ જે સર્વેલન્સ છે એ એવી રીતે ઉપયોગમાં નથી લેવાઈ રહ્યું કે ભાઈ લોકોનો ખરેખર જીવ બચે. આ ઘટનાઓ આપણા ગુજરાતની હોય, એટલે તમે મોરબીની પણ ઘટના જે છે તો એ પણ એવું જ ગણી શકાય કે ભાઈ ત્યાં એક હદથી વધારે પબ્લિક એક જગ્યાએ એકઠી થઈ ગઈ.
બરાબર છે.
આવું બહુ બધી જગ્યાએ થાય છે, અનેક વાર થાય છે.
અને નાના મોટા બધે પાયે.
તો
એટલે તમે આ બીબીસીની આપણે જે સ્ટોરીની વાત કરીએ જેમાં બી પેલો ભાઈ કોઈ એક પીડિત કહે છે કે ભાઈ અમારું પરિવારજન નીચે પડેલું, ઉપર હેલિકોપ્ટર આવતું હતું, બધા એને નીચે બોલાવતા હતા પણ કંઈ આવ્યું નહીં.
હમ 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 હમ
તો એ લેવલ એટલે કુંભ જેવી ભીડથી માંડીને મુંબઈની ટ્રેન જેવી ભીડ, હવે મુંબઈની ટ્રેનમાં તો કાયમ કુંભ હોય છે, કાયમ, એટલે તમને એવું જ લાગે કે પેલું જાન હથેલી પર કે ને એ રીતે તમે ત્યાં ફરતા હો.
હમ હમ
તો આ બધામાં હવે મુંબઈમાં આ થયું એટલે એકદમ ડાપણના દાઢ ફૂટી છે કે ટ્રેનોને દરવાજા હોવા જોઈએ અને એ બંધ થાય એવા હોવા જોઈએ.
હમ
મને એવું થાય કે છેલ્લા વીસ વર્ષમાં, એક અહેવાલ એવું કહે છે કે છેલ્લા વીસ વર્ષમાં મુંબઈની ટ્રેનમાં પચાસ હજારથી વધારે માણસો અકસ્માતમાં મૃત્યુ પામ્યા છે. તો ભાઈ આપણે ટ્રેનને બંધ થાય એવા દરવાજા જોઈએ, એમાં કયું રોકેટ સાયન્સ છે? અને એ આટલા બ્રિલિયન્ટ આઈડિયા સુધી પહોંચતા પહોંચતા આપણને આટલી વાર કેમ લાગી? એનો એક જવાબ એ છે કે આપણા શાસકોનું ધ્યાન શાસન કરવામાં છે જ નહીં.
હમ
એમાંય તે અત્યારની સરકાર તો જે એકદમ કાયમી ઉત્સવના અને કાયમી ઇવેન્ટના જ મોડમાં હોય છે. આપણને એવું થાય, હું તમને
હમ
કેવી દલીલો કેવી, ધારો કે કોરોના પીરિયડ વખતે હું તમને અમદાવાદથી વડોદરાના રૂટની વાત કરું, કોરોના પીરિયડ વખતે અમદાવાદથી વડોદરાના રૂટની રોજની, હું ભૂલતો ના હોઉં તો ઓછામાં ઓછી દસ ટ્રેનો રદ થઈ, જે આજે બે હજાર પચીસમાં ફરી શરૂ નથી થઈ.
હમ હમ હમ
લોકો વિરોધ કરવાનું તો ભૂલી જ ગયા છે, કારણ કે વિરોધ કરો તો તમે દેશ વિરોધી, રાષ્ટ્ર વિરોધી, હિન્દુ વિરોધી વગેરે વગેરે.
અચ્છા.
આમાં દેશ ક્યાં આવ્યો? આમાં નરેન્દ્ર મોદી ક્યાં આવ્યા? રોજની દસ ટ્રેનો બંધ થઈ, ચાલુ કેમ નથી થતી? એવું કેમ કોઈ પૂછતું નથી? આ ભાઈ બુલેટ ટ્રેનનું ડુગડુગી વગાડ્યા કરે છે ક્યારની. બુલેટ ટ્રેન સારી છે ખરાબ છે એની ચર્ચા ભૂલી જાઓ. પ્રાથમિકતા જેવી એક વસ્તુ હોય છે શાસનમાં કે પહેલી જરૂર શાની છે.
હમ
પેલી વંદે ભારત, એક ચાલુ વસ્તુને વીખી નાખો અને નવું રમકડું આપો.
હમ
મને વચમાં કોઈ કહેતું હતું કે વંદે ભારત શરૂ થઈ ત્યારથી લગભગ એની પેરેલલ એ જ સમયે ચાલતી શતાબ્દી છે એ ખાસી ખાલી જાય છે. મતલબ કે એ સમયે ટ્રેનની જરૂર નહોતી, પણ ના, મારે વંદે ભારત કરવી છે, મારે લીલી ઝંડી બતાવવી છે.
હમ
તો આ બધી નાગરિક સુવિધાઓની બેસિક વસ્તુ છે. અને આનો પેલા અકસ્માતોને, ભીડને ધક્કા મૂકી, તમારું ધ્યાન જ આ છે કે હું ક્યાંથી જશ લઈ લઉં, ના મળતો હોય ત્યાંથી બી લઈ લઉં, તો પછી જે ચાલે છે એને સરસ ચલાવવામાં તમારું ધ્યાન નથી. એના પરિણામે નથી તમે જવાબદારી સ્વીકારતા ખરાબ થાય એની, અને નથી સારું થાય, અસરકારક થાય. અને સારું કોના માટે? નાગરિકો માટે. ઘણીવાર ઘણા લોકો એવી બોગસ દલીલ કરતા હોય છે કે આ તો ખોટ કરતી હતી.
હમ
ભાઈ, જાહેર સેવાનો આશય નફો કરવાનો નથી. નફો કરવા માટે પ્રાઇવેટ કોર્પોરેશનો છે. સરકારને એક ઠેકાણેથી ખોટ થતી હોય તો બીજે ઠેકાણેથી આવક થતી હોય છે. જીએસટીના આંકડા વાંચ્યા છે કોઈ દી? કેટલા જીએસટી કેટલો ને એમાં કેટલા રેકોર્ડો તૂટ્યા? તો એ પછી નાખવાના ક્યાં છે? એ આ બધી નાગરિક સુવિધાઓમાં નાખવાના છે ને, જેથી નાગરિકોની સુખાકારી જળવાય, એમને તદ્દન સબહ્યુમન માણસ ના હોય એવું પશુવત જીવન રોજિંદા જીવનમાં જીવવું પડે છે, એ દૂર થાય એ જોવાનું કામ સરકારનું છે. પણ હવે સરકાર આ બધું જુએ તો પોતાનો જય જયકાર ક્યારે કરે?
ઉર્વિશભાઈ, આમાં બધાની વાત થઈ, આપણે સરકારની વાત થઈ, મીડિયાની વાત થઈ, પણ પ્રજા તરીકે અલ્ટિમેટલી તો આમાં એવું છે કે પ્રજા તરીકે આપણે સુધરવું પડશે કે આપણે જાગૃત થવું પડશે આપણે.
બિલકુલ.
હા.
એટલે આપણે આમાં આખી વાતમાં આપણે મેં વચ્ચે પણ કહ્યું એમ કે આપણે નાગરિક થવાની વાત છે.
હમ
તમે એક્સ પક્ષને ટેકો આપો, વાય પક્ષને ટેકો, વોટ આપો, એની મને કોઈ પ્રોબ્લેમ નથી, એ આપણો લોકશાહી અધિકાર છે.
હમ
મારું એક જ છે અપેક્ષા કે આ સ્થિતિમાં ક્યારે પરિવર્તન આવે?
હમ
જ્યારે નાગરિક તરીકે આપણે કશુંક દબાણ ઊભું કરી શકીએ, નાગરિક તરીકે આપણે રાજકીય પક્ષોને એવું લગાડી શકીએ કે અમે તમારા ખિસ્સામાં નથી, અમે તમારી રૈયત નથી, અમે તમારા ભાડૂતી સિપાહીઓ નથી, અમે તમે જે કહો એ માની લઈએ એમ નથી, અમે તમને વોટ આપ્યો છે એનો અર્થ કે તમારે અમને જવાબ આપવાનો, તમારે અમને હિસાબ આપવાનો. આપણે નાગરિક તરીકે આ જવાબને આ હિસાબ માગવાનો બંધ કરી દીધો ને, એની આ મોકાણ છે ને એ આખી વસ્તુના મૂળમાં છે. એટલે જેને મત આપો એને આપો, જેને જીતાડો એને જીતાડો, પણ એને માથે ના બેસાડો, એની જોડે જવાબને હિસાબ માગો, એ આપણી સૌથી પહેલી ને સૌથી મુખ્ય ફરજ છે.
તો આ હતી ઉર્વિશભાઈ સાથે મુદ્દાસર કાર્યક્રમની ચર્ચા. અમે આ પ્રકારના મુદ્દાઓની ચર્ચા થોડી ઠરીને વાત અમારો કરવાનો ઉદ્દેશ છે. થોડી શાંતિથી વાત થાય, મુદ્દાને થોડા અલગ અલગ પાસા ચર્ચાય, તો આ પ્રકારની ચર્ચા અમે દર અઠવાડિયે લાવતા રહીશું તમારી સમક્ષ. ઉર્વિશભાઈ અમારી સાથે હશે આવા મુદ્દા પર. તો Navajivan News માં આ તમને કાર્યક્રમ કેવો લાગ્યો એ જરા તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને અમને રજા આપશો. નમસ્કાર.